મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દરિયાની અંદર નાવડી ચલાવતા યુવાન સાથે થયેલ પ્રેમ. દરિયાકાંઠાનું તે નાનું ગામ માછીમારી માટે જાણીતું, પરંતુ પ્રેમની કહાણી માટે અજાણ હરમદ. ગામના આછા રેતાળ કિનારા પર હંમેશા જ પવન મીઠી સિસકારા મારતો અને દરિયાની મોજા જાણે કોઈ સંગીત ગાતા. આ ગામમાં જન્મેલો અને દરિયાનું દૂધ પીધેલો, લહેરોમાં રમતો, નાવડી સાથે ઉછરેલો યુવાન અર્જુન. અર્જુનના પિતા દરિયાનો જ વ્યવસાય. પેઢીઓથી દરિયો તેમના જીવનનો ભાગ. અર્જુનને નાની ઉંમરે જ શીખવાઈ ગયું હતું કે દરિયો માત્ર પાણી નથી, દરિયો એક જીવંત જીવ છે. લહેરો એની શ્વાસ છે, મોજા તેનું હૈયું છે અને તળિયાની શાંતિ એની આત્મા છે. એટલે અર્જુન દરિયાની વચ્ચે નાવડી ચલાવતા ક્યાંક અલગ જ જીવે, જાણે દરિયો એની સાથે વાત કરે અને એ દરિયાને સમજતો. ગામથી દૂર શહેરમાંથી એક યુવતી દરિયો જોવા આવી હતી, નૈની. નૈનીનું મન શહેરના શોરથી કંટાળી ગયું હતું. ડૉક્ટર બનવા અભ્યાસ કરતી નૈનીએ પહેલી વાર નક્કી કર્યું કે એને થોડોક એકાંત, થોડીક શાંતિ અને ઘણું બધું દરિયો જોઈએ. તે હરમદના કિનારે આવી ઊભી રહી. નિરાંત શાંતિ અને દૂર સુધી ફેલાયેલું વાદળી પાણી. તેનું મન પહેલીવાર હળવું લાગ્યું. એ જ સમયે એક નાનો છોકરો દોડતો આવ્યો. "બેન, નાવડીમાં ફરવા જશો? મારા દાદા ચલાવી આપશે." નૈની હસીને બોલી, "દાદાને શા માટે તકલીફ? નાવડી ક્યાં છે?" "અહીંથી થોડે દૂર. પરંતુ આજે દાદા નથી આવ્યા. અર્જુનભાઈ દરેક ચાલકે છે." નૈનીએ માથું વાળીને ત્યાં નજર કરી. દરિયાની બાજુમાં કોઈ નાવડી સાફ કરતા દેખાયો. કાળા વાળ, સૂર્યના કિરણોથી ઝગમગતો ચહેરો, આંખોમાં અચાનક ગંભીરતા છતાં મમતા. એ અર્જુન હતો. નૈની જતાં જ અર્જુને માથું ઊંચું કર્યું. કંઈ અજુગતું, અજાણ્યું, અનિર્ભયું ક્ષણ. એક અહેસાસ બંનેને થઈ ગયો, જેમ દરિયો એ કહાની તેમના હૈયામાં લખી દીધી હોય. છોકરાએ કહ્યું, "અર્જુનભાઈ, આ બહેનને ફરવા લઈ જાઓ." અર્જુને નૈનીને જોયું, કંઈક બોલ્યો નહીં, પરંતુ હળવેકથી મુગટ બોલ્યો આવ્યો. નાવડી હળવેથી પાણીમાં તરવા લાગી. પવન વાળમાં હળવેકથી વણઝારે. દરિયો જાણે નૈનીનું સ્વાગત કરતો હોય. અર્જુને પૂછ્યું, "પહેલી વાર દરિયો જુઓ છો?" "આટલો નજીકથી પહેલી વાર. ડરો નહીં, દરિયો એને જ પ્રેમ કરે છે જે એને સમજવા આવે." નૈનીએ પૂછ્યું, "અને તમે?"
અર્જુને થોડીક ક્ષણ ચૂપ રહ્યો, પછી બોલ્યો, હું દરિયાનો માણસ છું. દરિયો મને ઓળખે છે અને હું એને. નૈનીએ પહેલી વાર કોઈ માણસને આમ બોલતા સાંભળ્યો હતો. એના હૈયામાં જાણે કોઈ અજાણી લહેર ધ્રુજતી ગઈ. નૈનીએ દરરોજ કિનારે આવીને બેઠી રહેતી. શરૂઆતમાં એ થોડા મિનિટો રહેતી, પછી કલાકો, અને એક દિવસ તો સૂર્ય ડૂબતો રહ્યો અને એ હજુ બેઠી રહી. આજે લાંબો સમય થયો? અર્જુન ફરી સામે ઊભો હતો. હા, દરિયો સાંભળતો જ રહેવા જેવી જગ્યા છે. દરિયો નહીં, તમે બોલો છો, અર્જુને કણસીને કહ્યું. બંને હોલેથી સ્મિત વહેંચ્યું. આગળના દિવસો એમના વચ્ચે વધતી ઓળખના દિવસો. નૈની શહેરની તણાવભરી દુનિયાથી દૂર રહીને દરિયાનું સંગીત સાંભળતી અને અર્જુન આપોઆપ એની આસપાસ ફરતો રહેતો. ક્યારેક નાવડીમાં ફરતા, ક્યારેક દરિયા કાંઠે બેસીને શીપલા બોમાં કરતા, ક્યારેક મોજાને સ્પર્શતા અને ક્યારેક મીઠાઈઓનો કચુંબર ખાતા. નૈનીને અર્જુનની સરળતા ખૂબ જ ગમતી. અર્જુનને નૈનીની આંખોમાંની શુદ્ધતા ગમતી. એક સાંજે સૂર્ય દરિયાની બાહોમાં ડૂબતો હતો. લાલિમા આખા કિનારે પથરાઈ હતી. અર્જુને પૂછ્યું, શહેરમાંથી અહીં કેમ આવ્યા? નૈની લાંબો શ્વાસ લઈ, પોતાને શોધવા. શહેરમાં બધું છે, પણ હું નથી. અર્જુન બોલ્યો, દરિયો આત્માને સાંભળે છે. તમે એના પાસે સચ્ચાઈથી આવો તો એ જવાબ આપે છે. અને તમે? હું દરિયાનો છું, તે હસ્યો. પણ દરિયાનો માણસ જ્યારે કોઈને પસંદ કરે ત્યારે શું કરે? નૈનીએ મજાકમાં પૂછ્યું. અને એ પ્રશ્ન સાંભળતા જ અર્જુનના હૃદયમાં કંઈક ધબક્યું. એ પહેલાં એ જાણતો ન હતો કે એને નૈની ગમવા લાગી છે. એ બોલી પડ્યો, દરિયો મને જે આપે છે, બસ એ જ હું આપી શકું. સ્મિત, શાંતિ, સત્ય અને હૃદય. નૈની ચૂપ રહી ગઈ. તે સાંભળતા જ એવી લાગણી થઈ કે જાણે દરિયો પણ એ જ વાત કહી રહ્યો હોય. એક દિવસ ગામડામાં સમાચાર ફાટી નીકળ્યા. આવતીકાલે મોટું તોફાન આવશે. દરિયાની લહેરો સાયા સાયા ચીસો મારી રહી હતી. પવનમાં અચાનક તીવ્રતા હતી. ગામના બધા માછીમારો નાવડી કિનારે બાંધી દઈ રહ્યા હતા, પણ અર્જુન નહીં. એ હજુ પણ નાવડીને સમુદ્રની અંદર ખેંચવા ગયો હતો. નૈની તેને શોધવા દોડી આવી. અર્જુન, પાગલ છો? તોફાન આવી રહ્યું છે. નાવડી અંદર રહી જશે તો તૂટી જશે. મને કંઈ નહીં પડે. પણ તમે, તમને કંઈ થાય તો? અર્જુન થંભી ગયો. નૈની પહેલી વાર એની માટે એટલું બોલી રહી હતી.
નૈની? એ બોલવા લાગ્યો, પરંતુ એ પહેલાં જ ભયંકર પવન ફૂંકાયો. લહેરો નાવડી સાથે ટકરાઈ. અર્જુન વ્યથિત નજરે દરિયાને જોયું અને પછી બોલ્યો, ચાલો, હું આવી જાઉં છું, તમે ડરશો નહીં. પરંતુ લહેરો એટલી ઊંચી હતી કે નાવડી કિનારે લાવવામાં મુશ્કેલી થવા લાગી. નૈનીએ ભયથી બૂમ પાડી, અર્જુન, કૃપા કરીને પાછા આવો. અર્જુન લહેરો વચ્ચે લડી રહ્યો હતો. દરિયો જાણે પિતાને રોષ હોય એમ તેની પર તૂટતો હતો. ઘણો સંઘર્ષ કરીને અંતે એ નાવડીને કિનારે લાવ્યો. નૈની સીધી દોડીને અર્જુનના હાથ પકડી લીધા. ક્યારેય આમ નહીં કરો. નૈનીના આંખોમાં આંસુ. અર્જુને પહેલી વાર નૈનીને આ રીતે કંપતી જોઈ. મારે જીવનમાં ક્યારેય કંઈકનો ડર ન લાગ્યો, પણ આજે પ્રથમવાર લાગ્યો. નૈની બુમાટ બોલી, શું ડર? અર્જુન ધીમેથી પૂછે છે. તમને ગુમાવવાનો. તેની આંખો લાલ કંપારીથી ભરેલી અને એક ક્ષણે અર્જુનની અંદર પણ કંઈક તૂટીને ખીલી ગયું. જાણે દરિયાની ઊંડાઈએ હૃદયમાંથી અવાજ ફોડી, આ જ છે પ્રેમ. અર્જુને નૈનીનો ચહેરો હાથથી ઉઠાવ્યો. નૈની, તમે મારા માટે કંઈક, કંઈક બહુ જ બની ગયા છો. પવન અટકી ગયો. દરિયો શાંત થયો. એક ક્ષણે એમની હતી. તોફાન શાંત થતાં ગામ હળવે હળવે સામાન્ય બન્યું. નૈની હવે અર્જુનનો વિચાર છોડતી જ ન હતી. દરિયો જોવા આવે તેમ એ અર્જુનને જ જોવા આવતી. અર્જુન પણ હવે એની રાહ જોતો. એક સાંજ નાવડીમાં બેઠા હતા. ચાંદ આકાશમાં તરતો હતો અને એની ચાંદની નાવડી પર પડતી હતી. અર્જુન બોલ્યો, ક્યારેક લાગે છે દરિયો મને તમારી તરફ ખેંચે છે. નૈની હસીને બોલી, અને હું તો રોજ દરિયાને કહું છું કે મને તમારી બાજુએ મોકલતો રહે. બંને હળવેકથી હસ્યા. નૈની, હું તમને કંઈક કહું? અર્જુનની અવાજ કંપ્યો. હા. મારો સમગ્ર વિશ્વ દરિયો હતો, પણ હવે એમાં એક દીપગૃહ પણ છે. તમે. નૈનીનું હૃદય ધ્રુજ્યું. એણે એનો હાથ પકડી લીધો. અર્જુન, શહેર, અભ્યાસ, સપના બધું છે, પણ જ્યારે તમારી સાથે છું ત્યારે મારે કંઈક વધારાનું મળે છે. એક એવું મન, એક એવો પ્રેમ, જે મેં ક્યારેય અનુભવ્યો નથી. તો તમે પણ? હા અર્જુન, મને તમને પ્રેમ છે. અર્જુને હળવેથી પોતાની બાહોમાં ભરી લીધી. દરિયો હોલેથી મોજાં ઉછાળી અભિનંદન આપતો હતો. પ્રેમ જ્યાં હોય ત્યાં રોષ, ટિપ્પણીઓ અને સમાજનું ઝેર પણ હોય છે. નૈનીના ઘરમાંથી પ્રતિક્રિયા આવી, માછીમારના દીકરા સાથે પ્રેમ? શું નૈની? અર્જુનના ઘરે પણ શહેરવાળી છોકરી, ડૉક્ટર? એ આપણામાં કેમ રહેશે? પ્રેમ દુનિયામાં સૌથી શુદ્ધ હોવા છતાં સમાજ દ્વારા સૌથી વધુ પરખાય છે. નૈની બોલી, અર્જુન, જો તમે ઈચ્છો તો હું મારી લડત આપીશ. અર્જુન બોલ્યો, તમે શહેરની, તમારું ભવિષ્ય છે. મારી પાસે તો માત્ર દરિયો છે. મને દરિયો પણ ગમે છે, પણ તમે વધારે ગમો છો. આ શબ્દો સાંભળતા અર્જુનનું હૃદય ઓગળી ગયું. સમાજના દબાણથી નૈની શહેર પાછી બોલાવવામાં આવી. ગયા પહેલાં આખો દિવસ એ દરિયા કિનારે બેઠી રડી. અર્જુન ચૂપચાપ એની બાજુએ બેઠો. જો તમે જવા ઈચ્છો તો જજો, પણ જો અહીં રહેવું હોય તો હું તમારી રાહ જોઈશ, એક જીવન માટે. નૈનીએ કહ્યું, હું પાછી આવીશ અર્જુન, કોઈ રોકી નહીં શકે. પરંતુ વર્ષભર ગયું, વાતો ઓછી થઈ. સમાજ, અભ્યાસ, પરિવાર બધું વચ્ચે આવ્યું. અર્જુન મૌન રહી ગયો. તેને લાગ્યું કે કદાચ નૈની હવે નહીં આવે. એક દિવસ અર્જુન દરિયાની વચ્ચે એકલો નાવડી ચલાવી રહ્યો હતો. પવન અચાનક હળવો થયો. લહેરો જાણે થોભી ગઈ. કિનારે કંઈક દેખાયું, એક જાણીતો આકાર, નૈની. લાંબા સમય પછી આંખોમાં આંસુ, મોઢે શ્વાસ ભરેલું સ્મિત. અર્જુન! અર્જુન નાવડીથી કિનારે દોડ્યો. નૈની એની બાહોમાં પડી ગઈ. મારી પાસે બધું હતું, પણ તમે ન હતા. અને એ જ અભાવ સૌથી મોટો હતો. તું પાછી કેમ આવી? અર્જુન ધ્રુજતો બોલ્યો, કારણ કે હું સમજી ગઈ, દુનિયાના બધા રસ્તાઓ મને તમારી પાસે લાવે છે. બંને તે જ કિનારે હાથમાં હાથ નાખીને બેઠા. નૈનીએ કહ્યું, હું અહીં ક્લિનિક ખોલીશ, ગામને સેવા આપું અને તમારા સાથે જીવન જીવવું છે. અર્જુન એને જોઈ રહ્યો હતો, ગૌરવથી, પ્રેમથી, આભારથી. નૈની, દરિયા જેવી ઊંડી છો તમે, મારે તમને જીવનભર સંભાળવું છે. ચાંદની મોજા પર પડતી હતી. દરિયો મીઠી મધુર ધ્વનિ કરી રહ્યો હતો. તે દરિયાના હૈયામાં, તે રેતાળ કિનારે, તે મીઠી પવનમાં બે હૃદયોએ એકબીજાને સદાકાળ માટે પસંદ કરી લીધા. મિત્રો, આ જે વાર્તા છે એ કાલ્પનિક છે અને આમાં આવતા પાત્રો પણ કાલ્પનિક છે, આમાં આવતા સ્થળો પણ કાલ્પનિક છે. તો આવા જ નવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો, વિડીયોને શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, નવા વિડીયો સાથે પાછા મળીશું, ત્યાં સુધી આવજો મિત્રો. આ જ સમયે પાછા આપણે નવા વિડીયો સાથે આવીશું. જય માતાજી મિત્રો.